દાહોદ દશેરા પર્વને હવે ગણતરીમાં દિવસો બાકી છે ત્યારે એક તરફ રાવણ દહન માટેની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. દશેરા પર્વને હવે ગણતરીનો જ સમય બાકી રહ્યો છે ત્યારે એક તરફ રાવણ દહન માટેની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, તો બીજી તરફ ભારતના કેટલાક સ્થળોએ રાવણની પૂજા થતી હોવાની વાતો સાંભળવામાં આવે છે. તેવા જ સ્થળો પૈકી એક દાહોદ જિલ્લામાં આવેલું ગંડોઈ ગામ, કે જ્યાં રાવણ અને મંદોદરી ઈ ખંડિત મૂર્તિઓ એક વૃક્ષ નીચે જોવા મળે છે. દશેરાના દિવસે અહીંયા આસપાસના લોકો ગામમાંથી આવીને પૂજા કરે છે. આ સિવાય પણ બાકીના દિવસોમાં શ્રદ્ધાળુઓ રાવણને અગરબત્તી કરી દીવો કરતા હોય છે. એક દંતકથા પ્રમાણે એવું કહેવાય છે કે હજારો વર્ષ પહેલા રાવણ અને મંદોદરી પૃથ્વીનો છેડો જોવા માટે નીકળ્યા હતા, ત્યારે ગંડોઈ ગામમાં આવેલું એક વૃક્ષ નીચે રાત્રિ રોકાણ કર્યું હતું અને ત્યારે જ અહીં મંદિરની સ્થાપના થઈ હતી. કોતરણી કામ કરેલી રાવણ અને મંદોદરીની ખંડિત મૂર્તિ અહીં છે. સાથે શિવલિંગનો ખંડિત ભાગ પણ જોવા મળે છે. આસપાસમાં કોતરેલી પથ્થર કોતરેલા પથ્થરો પણ પડેલા છે, જે રાવણના મંદિર તરીકે પ્રખ્યાત થયેલા આ વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બને છે.
અમારા ગડોઈ ગામની અંદરમાં એક રાવણનું મંદિર આવેલું છે અને ત્યાં વર્ષો જૂનું છે. અને તે વખતે અમારા દાદા એવું કહેતા હતા કે અહીં આગળ રાવણ એક રાત રોકાઈ અને ગયા છે, અને તે દિવસે કે આ દશેરાના દિવસ કોઈ પબ્લિકો પૂજા પાઠ કરીને જાય છે અને એ પુરાણી છે એમ ખાસા ટાઈમથી અને બાપ દાદાથી પહેલાંથી બધી પબ્લિકને ખબર છે કે આ રાવણનું મંદિર છે અને સાત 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 છે.
ભારતની અંદર ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં દશેરાના દિવસે રાવણની પૂજા થતી હોય છે અને ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં રાવણનું દહન થતું હોય છે. પણ આજે અમે દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના ગડોઈ ગામની હદમાં છીએ. ત્યાં દર વર્ષે રાવણની પૂજા થતી હોય છે. એ જે અહીંની લોકવાયકા છે એ પ્રમાણે આજુબાજુ ગામના તમામ હાલની તારીખના પણ જે વડીલો જીવિત છે અને તેમજ જે પૂર્વજો હતા એ તમામ આ જગ્યા ઉપર દશેરાના દિવસે રાવણની પૂજા કરી અને રાવણની જે દિવ્ય શક્તિ હતી એ દિવ્ય શક્તિને એની મનોકામનાથી જ ક્યાંક આ વિસ્તારનો જે તે વખતે દરેક એની પૂજા અર્ચના કરતા હોય છે. અને ખાસ જે આની લોકવાયકા છે એવું કહેવા માંગે છે કે અહીં આગળ જે તે વખતે રાવણ અને મંદોદરી અહીં રાતવાસો કર્યો હતો. એટલીસ્ટ ભારતની અંદર ત્રણસોથી વધુ રામાયણો બનેલા છે. એમાં આપણે એક માની શકીએ કે અહીંયા પણ એક રામાયણ જે તે વખતનું હોઈ શકે. એમાં પણ અહીંયાનો ઉલ્લેખ છે કે અહીંયા રાતવાસો કર્યો હતો અને ત્યાર પછી અહીંયાના તમામ લોકો જે આજુબાજુના ગામના છે તમામ આ જગ્યાને એ દિવસે દશેરાના દિવસે પૂજન કરી અને એ દિવસને પણ યાદ કરતા હોય છે.
ના દાહોદ તાલુકાના જે ગડોઈ ગામની અંદર કે એક રાવણનું રાવણનું સ્થાનક આવેલું છે. ત્યાં અમારા પૂર્વજનોનું એવું કહેવું છે કે આ પૃથ્વીનો જે શેડો ખોદવા શોધવા માટે જે નીકળ્યા હતા અને આવતા આવતા એમની ઉંમર થઈ ગઈ અને અહીંયા રાત્રિ રોકાણ થયું હતું, તો પછી અહીંયા એમનું દહન થઈ ગયું કે એવું કંઈક કહેવામાં આવે છે. અને દર વર્ષની જેમ કે બધી જગ્યા પર રાવણનું દહન થતું હોય છે, તો અમે છે તે ગડોઈ ગામની અંદર અમારા પૂર્વજનો તેમજ અમે આજુબાજુના ગામડાના માણસો બધા મળીને દશેરાના દિવસે અમે અહીંયા પૂજા કરીએ છીએ.